માતાજી દોસ્તો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે આપણે જોઈશું કે બાજરીમાં આંતરખેડ એટલે કે વાવણીથી વાવેલી બાજરીને વાવણીથી જ ખેડ કરીશું. આમ તો પહેલો જ અનુભવ છે મારો, તો પહેલી વાર આ છે, પણ સક્સેસ 100% થશે મિત્રો. આ એક અખતરો છે. આ વાવણીથી વાવેતર કરેલું છે બાજરીનું અને આ જ વાવણીએથી આપણે ખેડ કરીશું હવે. તો આગળ બન્યા રહેજો બ્લોગમાં. આંતરખેડથી થતા ફાયદા વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ તો ખેડૂતોનો દુશ્મન બની બેઠેલ નિંદામણનો નાશ થાય છે અને જમીન પોચી થાય છે, એટલે મૂળમાં ઓક્સિજન વધુ મળે છે, જેનાથી બાજરીનો પાક ખૂબ સારો થાય છે અને કુદરતી મલ્ચિંગ કરે છે, જે જમીન સુકાવાની પ્રક્રિયાને ધીમી કરે છે. ભેજ સંગ્રહવાની શક્તિમાં વધારો થાય છે, જેનાથી વરસાદમાં વિલંબ થાય તો પણ પાકને નુકસાન નહીં થાય. જો આવી રીતે આંતરખેડ કરવામાં આવે તો મજૂરી ખર્ચમાં પણ નોંધપાત્ર ઘટાડો થઈ શકે એમ છે. આંતરખેડ કરવા માટે બાજરીની અવસ્થા વિડીયોમાં દેખાય એ રીતે કરવી. 25થી 30 દિવસ પછી કરવી જોઈએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો અને ખેડૂત મિત્રો સાથે શેર કરો. તમારા પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં લખો, આપણે જરૂરથી જવાબ આપીશું. અને આવી વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફાઇનલી ખેડ થઈ જાય પછીનું આ દ્રશ્ય તમે જોઈ શકો છો, કેવી ખેડ થઈ છે.
જય જવાન, જય કિસાન.